નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. મુન્દ્રાના ટુંડાની નદીમાં માછીમારી કરવા ગયેલ યુવાન ડૂબ્યો. બે દિવસની મહેનત બાદ યુવાનની લાશને ફાયર બ્રિગેડે બહાર કાઢી. મુન્દ્રાના ટુંડાની નદીમાં ગઈકાલે સાંજે માછીમારી કરવા ગયેલો મૂળ ઉત્તર પ્રદેશનો છત્રીસ વર્ષીય યુવાન હરિંદર કુમાર લાલ બચનરામ પાણીમાં ગરક થઈ ગયો હતો. ભારે જહેમત બાદ આજે ભુજની ફાયર ટીમે તેની લાશ નદીમાંથી બહાર કાઢી હતી. આ બનાવ અંગે mundra પોલીસ મથકેથી મળેલી વિગતો મુજબ મૂળ બલિયા જિલ્લાના ઉત્તર પ્રદેશનો અને હાલે ટુંડાની લેબર કોલોનીમાં રહેતો હરિંદર કુમાર ટુંડા ગામની સામે આવેલી નદીમાં ગઈકાલે માછીમારી કરવા ગયો હતો અને સાંજે પાણીમાં ગરક થયા બાદ આજે તેની લાશ પાણીમાંથી બહાર નીકળી હતી. હોસ્પિટલ ખાતે લઈ આવતા તબીબે સત્તાવાર મૃત ઘોષિત કર્યા હતા. mundra પોલીસે અકસ્માત મોતનો ગુનો દાખલ કરી તજવીજ હાથ ધરી છે. દરમિયાન આજે ટુંડાની નદીમાં યુવાન ડૂબ્યાની વિગતો ભુજની ફાયર ટીમને મળતા સચિન પરમારની સૂચનાથી rescue team, under water robot, rescue boat તથા સાધનો વ્હીકલ સાથે ઘટના સ્થળે જઈ ત્રણ કલાકની જહેમત બાદ ડૂબેલા યુવાનને પાણીમાંથી બહાર કઢાયો હતો. આ કામગીરીમાં bhuj ફાયર વિભાગના વિશાલ ગઢવી, સત્યરાજસિંહ ઝાલા, કમલેશ મતિયા, રફીક ખલીફા તથા તાલીમી કર્મચારીઓ સાથે gandhidhamના પૃથ્વીરાજસિંહ ઝાલા અને તેમની ટીમ જોડાઈ હતી. Shri Gandhidham Chamber of Commerce and Industries સર્વ કચ્છવાસીઓને અષાઢી બીજની હાર્દિક શુભેચ્છાઓ. રાજ્યના આ વિશાળ ઔદ્યોગિક અને સરહદી પ્રદેશમાં અષાઢી બીજ માત્ર નવું વર્ષ જ નહીં, પણ સંસ્કૃતિ, પરંપરા અને નવી આશાઓનું પ્રતીક છે. કચ્છીઓ માટે અષાઢી બીજ એટલે નવા વર્ષની શરૂઆત, ધરતી અને દરિયાની પૂજા અને સામૂહિક સૌહાર્દનું પર્વ. આ પર્વ કચ્છની વૈશ્વિક ઓળખ છે, ત્યારે કચ્છના વ્યાપાર, ઉદ્યોગ અને સમાજના સર્વાંગી વિકાસ માટે સમર્પિત રહી આ પાવન અવસરે સમગ્ર કચ્છવાસીઓને અષાઢી બીજ, કચ્છી નૂતન વર્ષની હાર્દિક શુભેચ્છા પાઠવે છે. પ્રમુખ મહેશ પૂજ, ઉપપ્રમુખ દીપક પારેખ, પૂર્વ પ્રમુખ તેજાભાઈ કાનગડ, માનદ મંત્રી મહેશ તીર્થાણી, માનદ સહમંત્રી જતીન અગ્રવાલ, ખજાનચી નરેન્દ્ર રામાણી તેમજ કારોબારી સમિતિ સભ્યશ્રીઓ અને કર્મચારીગણ. શુભ અષાઢી બીજ, કચ્છી નવા વર્ષની શુભકામના. Adani Port and Logistic.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ ઓગણત્રીસ જૂન બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.